વરસાદ મારા બધો અઠવાડિયાથી વરસાદ પડ પડ કરતો હતો. ઢોરણ બાપડાનો આમ શાંતિથી બેહવું હવે થયું છે. કેટલા 5 દાડા લાગડ વાયરો અને વરસાદ ચાલુ ને ચાલુ. બાપા ઢોરા લેવરાઈ ગયા બાપડા. ભાઈ શું શાંતિ બેઠો છે. આ ગારો જ નેટ મચ્યો છે ને હવે તો કાંઈ આમ ગુંદણી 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 કોઈ કરેલું તો ઢોરણ બાપડા પૂરું કરવું પડે કે બીજું કોઈ નહીં. હવે સોયલે બે આમ કઈ બેહી સુખ શાંતિ આમ વાયરો બેસેલા સારો આવે તો જ આપણે તો હે તો આપણે 10 દાડા 25 રૂપિયા ભાડા નકર કોઈક ભાડા ભાઈ કશું.
લે તુજે ઉપર ના નાખતો ભાઈ, રોમાં હડકું સોણ ઉલે. હમણાં મારા ધોતિયા ઉપર આવે, મારા ધોતિયાને હમણાં તું દાંત પાડી નાખો સોણનો.
આ તો ખરા બપોરે ચા ફાટકવાની હારે થઈ.
હા હા, તમે હે ને આખી જિંદગી મજૂરી જ કરશે. શું કરો, સોણ ઉપાડો હે ને?
ઉપાડ તો નહીં, આ ઢોરણ ગાળો થયો તો કોરું કરું છું અઠવાડિયાને 5 દાડાથી વરસાદ વરસાદ કરતો નતો ભાળતો તું.
એ 5 દાડા વરહ કે 10 દાડા વરહ, પણ તમે તો હે ને આખી જિંદગી મજૂરી જ કર કરશે. જો સાતીમાં ધોળા બાલ થઈ ગયા, મૂછે ધોળી થઈ ગઈ, માથાના બાલે ધોળા થઈ ગયા, તમારી જિંદગી આખી જઈ જઈ મજૂરીમાં ને મજૂરીમાં જ જઈ. શું ભેરું કરી તૂટી પડી ગઈ? શું ભેરું કે અમે બતાવો, શું ભેરું કરી તમે?
પેલો નહીં મનુભાઈ, પેલી ભે હું વેચાતી લાવ્યો ને હે એકલી જ એક જ ભે હતી તો એને જરા આ જો છોટું મારે વિયાવા થઈ રહ્યું, આ છોટું વિયાવા થઈ રહ્યું, જો બે મારા એકે ફેરે ત્રણ માલ તૈયાર થઈ શકે.
હા,
હવે મારા ત્રણ ભેંસાનું દૂધ દા હે એકે ફેરે 7 લીટર દા તો 10 લીટર દા નહીં થાય તો 5-6 હજાર પગાર મારા આવી શકે. મજા જ છે ને.
એટલે કોઈ મજા નહીં. એટલે અમારા જેવી મજા તમારે ના હોય, ના હોય. અમારા મજા હા ને એવી તો હવે કોઈને મજા નહીં હોય. આખા ગામમાં પહેલો નંબર અમારો આવશે. મજામાં તો કઈ બાકી જ નહીં. એવી મજા અમારે તો થઈ જશે લ્યા હવે.
શું મજા કરી?
એ અમે તમે શું લેવા કહીએ?
ચમ
નહીં કેવું અમારે શું લેવા તમે કે?
તો સ્વાચિયાતમાં રાખ્યું છે મેલ ને રાડી
હવે અલ્યા એ સોસી બોસી કરવાના દાડા જ્યાં, મજૂરી કરવાના દાડા જ્યાં. હવે અમારે છે ને આમ હળી ભાજી આ રહી ને હળી, આ હળી ભાજીને આમ કઈ બે કટકાય નહીં કરવાના આવે. શું કીધું? હળી ભાજીને બે કટકાય અમે નહીં કહીએ છીએ.
એમ
હા, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. ખાલી 300 રૂપિયામાં. કેટલા?
તો એમ
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. હા હા હા, તું તો આખી જિંદગી મજૂરી કરી જ, આમાં ટોલી તું ના આવી.
બેઠા બેઠા ખાવાનું. એ મનુ મન બતાય,
શું લેવા અમે તમને બતાવશે? નહીં બતાવજો હેડો.
મન બતાય પણ હે મન બતાય.
ના ભાઈ ના, અમે તમને શું લેવા બતાવે? તો તમે ભારે થઈ જાઓ ને અમને ના ગોઠો તો પછી હોમાં પડે તો.
બુદ્ધિના લઠ આ ઢોલ ઢોલ જેવા લગી આમ શરીર પ્રમાણે મગજ વાપર લગાય. 3,000 રૂપિયા કોઈ બાય ખાવા હાલે? ઓ તમે 3,000 રૂપિયા બેઠો તેલનો બાટલો આવતો નહીં. આયા
નહીં મોનાતું, નહીં મોનાતું, કોઈ નહીં ના મોનાતો. 300 રૂપિયામાં આખી જિંદગી બેઠે બેઠે ખાઓ, કશી મજૂરી નહીં કરવાની.
કશું ના આવે. 600 રૂપિયા બાજરી મણ છે. હવે 300 રૂપિયા કોઈ શું તું ખાય બેઠો બેઠો?
હા તો તમે તમારી મજૂરી કરે તો તમારે હા ને એમ જ કરવાના.
આવું ને આવું કોઈ
હા, તમારી જિંદગી મજૂરી કરવામાં જ જવાની. ડોહા થઈ જાય ડોહા.
આવું કોઈ કહેતો નહીં. અને મન કીધું બરાબર છે. બીજાને કોકને કહે તો તને કોક ગોડો ગણશે કે આનું સટકી ગયું છે.
શું અમન ગોડા ગણતા? શું તમે ડાયર, અમે ગોડા રહ્યા. અમારે તો 300 રૂપિયા હો બેઠે બેઠે ખાવાના. એ તમે તમારી હિસાબ બળવા મને જોઈ જોઈ કશી વધુ જો અત્યારથી બળવા માંડ્યા, બળવા માંડ્યા કે નહીં રીશે?
કોઈ બાય ના હાલે. એટલે
બળ્યા બળ્યા બળ્યા. હવે શરૂઆત થઈ. કેવા બળ હા, કેવા બળ હા.
તારું સટકી ગયું છે, મેલ ડાયરેક્ટ 300 રૂપિયા કોઈ બાય ખાવા ના હાલે. અને કોઈક મજૂરી કરી આમ પાછી પાછા વગર અને તો કોઈક હાથે આવી જા.
શું લેવા મજૂરી કરીએ? એટલે ભાઈ 300 રૂપિયામાં મને આખી જિંદગી બેઠે બેઠે ખાવાનું મળે તો પછી આ બધી વેઠો લેવા કરીએ. અને મેં તો હોય ને બધી ભેંસો રહીને બમકાઈ મેલી, બમકાઈ વેચી મારી, વેચી <laughs> રોકડી કરી લીધી. અને જમીન જે થોડી ઘણી હતી, સહારા બે સહારા જેવી થોડી ઘણી હતી ને એ વેચી મારી. મેં તો જમીન વેચી મારી, પૈસે વેચી મારી.
આ શું કે
300 રૂપિયામાં આખી જિંદગી ખાવાનું મળતું હોય તો પહેલે શું કરવા પૈસો નહીં ના જમીનો નહીં ખોટી વેઠ કરવી? એક તો આપણાથી થાય નહીં ભાઈ, ઉંમર થઈ ગઈ કે આવી
તો પાકા ટી આટી હું શું કહું છું, મને કર કે એ બેઠો બેઠો મારે ખાવું.
શી લેવા? હાલ તો ઉલડી ઉલડી બોલતો હતો, ઉલડી ઉલડી બોલતો હતો, ગોડો કરતો. હવે તો ગોડા આવીએ ને અમે શું લેવા તમારે કામ કરશે? અમે ગોડા આવીએ.
હું કે આજ જો
હા તો જોયા જોયા જોયા.
એમ ભાઈ થાય શું કહો? હવે તમે વાત કરતા હતા ને બેઠે બેઠે ખાવાનું, તો એ તો બેઠે બેઠે ખાવું હોય ને તો મંદિરમાં જ આવવું પડે. મંદિરમાં કોઈક સેવા ચાકરી કરો ને, પેલા યાત્રાળુઓ આવે ને, યાત્રાળુઓને જમવા આલો, નાવા માટે પાણી કાઢી આલો. એ મંદિરમાં તમે જતા રહો ને તો બેઠા બેઠા ખાવા મળે.
હા
કોઈ ઘેર તો કોઈ ખાવા હાલા વાળું છે
એ તો મંદિરમાં મજૂરી કરીએ તાણા ને. આ તો હપુચી મજૂરી નોમથી નહીં કરવાની, બિલકુલ મજૂરી નહીં કરવાની, બિલકુલ મજૂરી નહીં કરવાની. બેઠા બેઠા 300 રૂપિયામાં ખા ખા જ કરવાનું, બીજું કોઈ નહીં કરવાનું. મજૂરી નોમથી નહીં કરવાની.
આવું તો પકડતો નહીં મનો, તો મગજ પ્રમાણે હેડજે. તો છેતરા તો ના કોઈ તો છેતરી દા ભ્યા. બેઠા બેઠા ખાવા વાળું કોઈ કહેવા વાળું નહીં. આવું છે માનતો ના. અને આ ખોટું કોકને પાલમ નાખી ને તારા વાદી બીજાને કોકને પાડીશ.
બળવા માંડ્યા, બળવા માંડ્યા, બળતા આ બધી છે ને અંદરથી લાય ઉગળે લાય. અમે આગળ પહોંચી જઈએ ને એટલે આ બધી હે ને બળતરાઓ કરી રહ્યા, બળતરાઓ મને ખબર છે બધી હો, અંદર લાયો થાય નહીં ને.
તું તો દાદા એકલો બેઠો બેઠો ખા, અમાર નહીં ખાવ.
હા તે અમે તો જઈશું, અમે તો એકલા બેઠા બેઠા ખાયા. હા જલસા કરીએ. બેઠા બેઠા ખાવાનું 300 રૂપિયા, 300 રૂપિયા બેઠા બેઠા ખાવાનું.
હા કરતા
તમે હે ને તમે તાકી ગયો, પણ અમે તમને નહીં આલીએ ખાવાનું, ચિંતા ના કરતા.
હા નહીં ખાવું જા
જોઈજો બે તમે મજૂરી કરો, આખી જિંદગી મજૂરી કરવામાં જ જવાની તમારી.
જા.
જોઈજો.
હા
ભાઈ,
હા, ચીમા હેડે.
હા, મજૂરી હેડ્યો.
મજૂરી હેડે એમ?
ઓ અત્યારે બીજું શું કરો? અત્યારે મજૂરી મળતી નહીં તો હું કરું કહો
ના ના, સાચી વાત, મજૂરી જવું પડે.
યાર. આ ચોમાસો ને એવો ગાળો છે ને, કડિયા કોમ મળે, મજૂરી મળે મળે ને પછી પાછા આવે, કશું મળતું નહીં તો શું કરવાનું?
ઓય હવે હું એ હોય એક જગ્યાએ કોમ રાખ્યું હોય ને, તે ઈટો ને એવું બધું સાફ કરવાનું, એવું બધું એ મકાન પાડ્યું હોય ને એટલે હું એ અહીંયા કોમે જતો હતો.
ઓ ઓ એવું છે એમ ને?
ના ના, મજૂરી તો કરવી જ પડે કે બે
અત્યારે એ મજૂરી કર્યા વગર ચોયથી મળે કહો? મજૂરી તો પહેલા જ છે.
ઘરે બેઠા ખાવાનું મળે ના કોઈ,
તો આપણા કરમમાં તો અમે મજૂરી જ લખેલી છે.
મજૂરી જ લઈશ.
અને એ મજૂરીમાં આટલી મોંઘવારી પણ મને કેવું છે ખબર છે?
હા,
300 400 રૂપિયા બોલો આખો દાડાના. હવે શું કહેવાય કહો?
હું તો 150 રૂપિયા આપું છું, જવું કહો.
ઓહો, લ્યો 150 રૂપિયામાં હવે ખીચડી એ ના આવે બોલો.
તાણે શું શું કરવાનું, તોય જવું પડે, હલવાઈ હલવાઈ જવું પડે, શું કરે?
તો પછી કરવી પડે યાર. હવે અત્યારે વાતનું આપણે ખીચડીને શેર લાવતા હોય, શેર ખાતા હોય તો એને મજૂરી કર્યા વગર ચોથી છૂટકો કહો?
સારું ને, મોડું થાય ને શેઠ પાસે બોલશી મને.
હાર તો હળો
સારું.
તારે તારી મજૂરી ચો મળે છે? અરે જો જો અહીંયા મજૂરી કર્યા વગર કોઈ નહીં. જો જો અહીંયા મજૂરી. અને એક વરસાદ અંધાર્યો હોય એટલે વરસાદ જો વરસાદ ચાલુ થઈ ગયો તો બહારના ભાગમાં કડિયા કામ ચાલુ હોય તો હા પછી બંધ કરી નાખે. શેઠીઓ શું કહે કે બંધ કરી નાખો. હવે એનો માલ તો ના પકડાવે કે બંધ કરી નાખે અને આપણે પાછું આવવું પડે. શું કરે, ધોયા મોળા જેવા પાછા આવે. અત્યારે મજૂરી મોંઘવારી એક વાળા વધે જાય અને એક વાળા મજૂરી વધે ના. શું કરવાનું? અત્યારે બેઠે બેઠે ખાવા પોહાય નહીં ખાવું. ગમે તો 500 રૂપિયા કે 1000 રૂપિયા મજૂરી લાવો તાર થોડુંક ખાવાનું ભાડા નાખે. શું કરો? કે હા ફૂંચી ખાવા, આપણે ઘરમાં કોઈ ફૂંચી ખાવાય હોય નહીં પાછું. હા હવે જવા છે. શું કરે કહો? મજૂરી તો કરવી પડશે તાર.
ઓહો કાળુજી, ઓહો કાળુજી, કેમ છો?
હા
મજામાં?
બસ મજામાં છે.
સો ઉપડ્યા?
આ મજૂરી
મજૂરી? શું મજૂરી કરશો
મજૂરી આ કડિયા કોમ રાખ્યું છે એટલે દસ વળી કડિયા કોમે.
તમે? હે ને આખી જિંદગી કરિયા કોમ જ કરવાના, ગમે એમ ભેતે લેલા સોર સોર કરો અને આખો દાવ ગુટકો માર માર કરો અને ઓરંબો માપ માપ કરો.
એ તો માપવું જ પડે કે આપણા કરમમાં મજૂરી લખી છે, આપણે તો કરવી જ પડે કે મજૂરી વગર કોણ હાલે તાર?
અમારા કરમમાં મજૂરી નહીં લેશી, લે મજૂરી નહીં લેશી. અમે તો જલસા બંધ જિંદગી જીવી, અમે મજૂરી કરતા જ નહીં.
ઓહો, તમારે કોઈ મિલ ખુલી છે શું?
એમને મારો લાલ ગુમજો થઈ જશે. વાત કરો હતી. મિલ નહીં ખુલી, મિલ નહીં ખુલી.
ઓહો, તો
ખોનાના એડા હાલતી મુરઘી મરી જશે ખાલી 3000 રૂપિયામાં જ.
તમે પકડી લાયા એવી મુરઘી?
3000 રૂપિયામાં ને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ, આખી જિંદગી બેઠા બેઠા ખાઓ, ખાલી 3000 રૂપિયામાં જ.
હા, ખાલી 300 રૂપિયા. ઓહો,
ખાલી 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવા લ્યા. જલસા પડ્યા, જલસા મારતો.
તો એવું અમને કોક શીખવાડો તાર. અમે જિંદગીની મજૂરી કરી આમ તૂટી ગયા, કોઈ મજૂરી મળતી નહીં અને મોંઘવારી પર મળે હવે 300 400 રૂપિયા મળે છે. શું કરવાનું? કોક એવું અમને કોક અલગ શીખવાડો.
અમે તમે શીખવાડીએ. તમે તો કોઈ દાડા મારે પેલું ખબર પ્લાસ્ટર ઉખડી ગયું ને મારા ઘરનો ભય તળિયો, તે તમે કીધું તું તે તમારા ઘેર તમે હો ને બોનું કાઢી તું નતા આયા, પ્લાસ્ટરનું થોડું ઠીકડું સોળવાય
ઓ ના ના, હવે તમે તાર ઘર નવું બનાવો ને એ દાડ હું આવીને ઉભો રહે બસ.
એવું.
હા
તો તમારે તો રૂપિયા વાળું થવું હોય ને તો ખાલી તમે મને 300 રૂપિયા આલો, હું 300 રૂપિયા તમારે આખી જિંદગી બેઠે બેઠે ખાઓ.
હા.
એ ભાઈ હંગાત મુલાકાત કરાવરાવ.
ઓહો, આખી જિંદગી.
આખી જિંદગી 300 રૂપિયામાં બેઠા બેઠા ખાઓ, કશી મજૂરી જ નહીં કરવાની.
તો પછી એવું તો નહીં કે ધર્મશાળા મેલવા તો નહીં આવતા તમે?
ધર્મશાળામાં નહીં, તમારા ઘેર બેઠે બેઠા ખાવાનું આવી જાય.
તો
ખાલી 300 રૂપિયામાં જ બેઠા બેઠા ખાવાનું, મજૂરી બિલકુલ નહીં કરવાની. એટલે આખી જિંદગી કેટલી મજૂરી કર કર કરશો. આ મજૂરી કરી કરી તો તમારું શરીર તો જુઓ, હા વાય રે આઈ લેબડાને હળી જેવા થઈ ગયા છો. હે
હવે તો હું મજૂરી કરી નહીં કહેતો, બોલો. હવે તા સાચો
તે નાચ કરી કોને ડો કઈડા ડોહા થઈ ગયા હો, દાઢીએ ધોળી આવી છે તો કેળો મહિને હવે તો વકા વળી ગયા હો.
તો શું કરું કહો? તમે કોક આવું હારી સલાહ આલો ને કોક બેઠે બેઠે ખાય એવું તો અત્યારે ઉંમર થઈ ગયો, ઉંમર કેટલી ઘડી ઉંમર કોમ કરી કઈ કરું કહો?
300 રૂપિયા લઈને હોજે મારે ઘેર આવી જાઓ. બીજી વાત બધી મેલો તઈ 300 રૂપિયા લઈને મારા ઘેર હોજે આવી જજો, બરોબર?
હા, હાર હાર હાર.
હો, તમે આખી જિંદગી <laughs> બેઠે બેઠે ખાઓ લ્યા. તમે ખાઓ, તમારે બૈરું ખાય, તમારા છોકરા ખાય, આખી હોજવણ 300 રૂપિયામાં ખાય. હો, પૂછીને આ બધા કેટલા ના કરાય લેલા ફેલા ના કર્યા કોમ ના.
ઓહો, તો કમાવા જવાની જરૂર જ નહીં.
તમે તમારે જો જલસા કરો તો જે કોમ કરતા એ કરો અને હોજે 300 રૂપિયા લઈને આવી જજો. હો, જો તાર સુખી તો સુખી લ્યા.
હા હા હા, હારું હો. હા, 300 રૂપિયા લઈને આવી હું.
હે હા હા, સુખી તો મને હે ને આશીર્વાદ મળશે. આવા ગરીબ માણસનું કામ કરે ને તો આશીર્વાદ મળશે. એટલે ભગવાન મારું સારું કરશે, મને 300 રૂપિયા હું સારી કરીશ તે. હે હે, જવા દે મારે.
આ આખી બિલ્ડિંગ પાડેલી, કેટલી બધી ઈંટો વેરાયેલી. આ બધી શેઠ કે ગોઠવી દેજો, ત્યાં 150 રૂપિયામાં આવવું પડે દોનજી. આ બધી ફટાફટ ગોઠવી દઉં તે બોલે જ ના કે ના ગોઠવી નો અમને તેમ.
ઓહો, અલ્યા ભગા ભાઈ, એ ભગા ભાઈ, આ ઈટવાળામાં કોમે આયા શું?
આ કે હા ઓવે ઓવે,
હા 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 હા, તાપનો તાપ નહીં લાગતો?
ના ના, કોમ કરમ કોઈ તાપ ના લાગે.
હા હા, એ તો તમારી જિંદગી ને આખો દાડો આવી ઈટીઓ ઉપર આમ જ જવાની. એટલે અમન જોવો, અમન કેવા જલસા કરીએ એ જોવો.
તમે વળી ચો ચાર ચાર ગાડીઓ લઈને ફરો તો જલસા કરો.
એ ચાર ચાર ગાડીઓ નહીં આવી, પણ હવે આવશે. હવે ચાર ચાર ગાડીઓ નહીં, આઠ આઠ ગાડીઓ આવશે. આઠ આઠ ગાડીઓ, ફોર્ચ્યુનર ને ટોયનો ને મહિન્દ્રા ને ઠાન ફાન બધી લઈને ફરશે અમે તો. જોજો તમે જોતા રહી જાઓ, જોતા. હા,
હવે સોનો મોનો મજૂરી કર, ચાર ચાર ગાડીઓ ના આવે, એક ગાડી લાવ્યો તો ફોફા પડે ને ચાર ચાર ગાડીઓની વાત કરે તું.
એટલે મજૂરી કરવાના દાડા જ્યાં, અમારા મજૂરી કરવાના દાડા જ્યાં. ખાલી 300 રૂપિયામાં ને આખી જિંદગી બેઠા બેઠા ખો. ખાલી 300 રૂપિયામાં. કેટલા?
300 રૂપિયા
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવાનું. ઓવે
ના હોય, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠું બેઠું ખાવાનું તો સૌથી સારું.
તાણ પછી શું લેવા સૌથી સારું?
હા, એટલે ચોંકોણ ચોંકોણ હે ખાવાનું બધું.
અમે શું લેવા તમને ક્યાં ભાઈ? અમારે તો તમને નહીં કહેવું. અમે શું લેવા તમને ક્યાં? તમે પહા આગળ જતા રહો અમારાથી.
અલા રીશે બળો તમે અમારાથી, રીશે બળો તેમો હોવે, તેમો કોઈ કહેતા નહીં હોવે.
આવી કથા મજૂરી,
ના ના તે
આવી કાળી મજૂરી ના કરો, કાળી મજૂરી ના કરો. જો તમારા ડોર પડશો પડશો થઈ જશે, માથાના બાલથી અંગૂઠા વધી નેતર પેતર થઈ ગયા છો.
અલા ભાઈ, કાળી મજૂરી કરે તો હું દાળ 300 કે 150 રૂપિયા લઈને જશે કે
અમારે તો ના આવો, અમારે તો ખાલી 300 રૂપિયા આલી દીધા એટલે આખી જિંદગી બેઠે બેઠે. એટલે અમે ખા ને અમારા છોકરે ખા ને અમારા બૈરે ખા, આખી હોય ખાલી 300 રૂપિયામાં, 300 રૂપિયામાં.
આટલું બધું લોબુ?
ત્રણ પછી 300 રૂપિયામાં આખી જિંદગી આખી ઘરની હોય ખાય.
ઓ તો કોકે આ ચોંકોણ હે 300 રૂપિયા આખી જિંદગી?
શું લેવા અમે તમે ક્યાં?
ના ના કોકે યા મનુજી, આ મજૂરી કરે આમ ખોટું, આખો દાડી મજૂરી કરો તો 150 રૂપિયા મળે. કોકે ચોંકોણ ચોક મળે યાર?
તમે તો અમારાથી આગળ આવી જાઓ ને, અમે ગોઠો નહીં તો અમને હોમાં પડો તો તમે જો
લ્યો, આ તો હજી આખી જિંદગી ખાવાનું મળ્યું ને એમ પેલથી કે કોઈ હોમે ના પડે કોકે યાર.
તમે અમે ગણશો ને, અમે ગાડી તો નહીં મેલો ને
ના કાઢું યાર મનુજી.
ભાઈ, એમ ગણશો ને પહા પહા આમ પોખવાઈને આકાશમાં ઉડવા ના મનતા.
હા હા ઘણી ના ઉડ.
હા તો એક કામ કરો, આજે ઈટી ઉપાડવાના જે પૈસા આવે ને હોજી, એ પૈસા મારા જોડે આવીને 300 રૂપિયા લઈને આવજો.
હા હા હા,
અને 300 રૂપિયા પછી હું તમારે આખી જિંદગી બેઠા બેઠા ખવડાવો ને એ મોણા હંગાત મુલાકાત કરાવી દો.
એટલે લગીને કોમ નહીં કરવું પડે,
કશું નહીં કામ કરે. પછી 300 રૂપિયામાં બેઠે બેઠે ખાવાના હાલતો બહુ લેવા મારી કાળી મજૂરી કરવી છે તમારે ભૂડો.
ખાલી ભાજીને કકડો નહીં કરવો પડે.
વિશ્વાસ નહીં આવતો તમે મજૂરી કરો તો
ના ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ના ના જોવે 300 રૂપિયા હું હાલે બસ.
એમ.
હવ
હા તો હોજે 300 રૂપિયા લઈને આવી જાઓ, બરોબર ને?
હા હોજે આવજો બસ.
તમે આખી જિંદગી બેઠી બેઠે ખો બધા આખી તમે તમારી હોય ગયો ને તમારી આખું ફેમિલી હો.
હા હા હોજે આવું. હા વાંધો નહીં, આવું હોજે આવું.
હા.
સારું.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.